પોરબંદરમાં છેલ્લા કેટલાક દિવસોથી વેપારીઓ સહિત મહિલાઓને પણ વોટ્સએપમાં પોલીસના નામે કોલ કરીને રીતસર ધમકાવવામાં આવે છે અને પૈસા પણ પડાવવામાં આવતા હોવાના બનાવો વધી રહ્યા છે. ત્યારે એક સોની વેપારીને તેના પુત્રએ રેપ અને ચોરી કરી હોવાનું જણાવી ડેનમાર્કના નંબર પરથી વોટ્સએપ કોલ કરીને મારવાના પૈસા માંગતા ચકચાર મચી છે. પોરબંદરના સોની બજારમાં પારુલ જ્વેલર્સ નામનો શોરૂમ ધરાવતા ભરતભાઈ શાહ નામના વેપારીને વોટ્સએપ પર ઇન્ટરનેશનલ નંબર પરથી કોલ આવ્યો હતો, જેમાં એક હિન્દી ભાષી શખ્સે પોતે પોલીસ ઇન્સ્પેક્ટર હોવાનું જણાવી હિન્દીમાં તેણે ભરતભાઈ સાથે ધમકીભરી ભાષામાં વાત કરતા જણાવ્યું હતું કે "तुम्हारे लड़के को हमने पकड़ लिया है, मैं पुलिस इंस्पेक्टर बोल रहा हूँ, हम तुम्हारे बेटे को मार रहे हैं और उनके मुंह से खून बह रहा है। अगर आपको यह केस फाइल करना है तो अभी के अभी मुझको 15,000 रुपये भेजो। આ સાંભળીને તો ભરતભાઈના ધબકારા વધી ગયા હતા અને હોશ કોશ ઉડી ગયા હતા અને તેઓએ મારા પુત્રએ શું ગુન્હો કર્યો એવું પૂછતા ફોન કરનાર શખ્સે એવું જણાવ્યું કે "तुम्हारे बेटे ने तीन लड़कियों के साथ रेप किया है और उसने मॉल में भी चोरी की है। આથી ભરતભાઈ ચોંકી ઉઠ્યા હતા અને ફોન કરનારને પોતાના પુત્ર સાથે વાત કરાવવા કહેતા તે શખ્સે એક છોકરા સાથે વાત કરાવી હતી, જે "પાપા, મુઝે બચા લો, પાપા, યહ મુઝે માર રહે હૈ" બોલતો હતો, પરંતુ આ અવાજ પોતાના પુત્રનો ન હોવાનું જણાતા ભરતભાઈએ ફોન સૌરભની પત્નીને આપી પોતે અન્ય ફોનમાંથી સૌરભને ફોન કરતા તે દુકાને હોવાનું જાણવા મળ્યું હતું. આથી ભરતભાઈએ રાહતનો શ્વાસ લીધો હતો અને ફોન પૈસા પડાવવા કરાયો હોવાનું સામે આવ્યું હતું. આથી ફોન કરનારને કહેતા તે વધુ ઉશ્કેરાયો હતો અને "मैं तुम्हारे घर पे आकर सभी को देख लूंगा" તેવી ધમકાવી કોલ કટ કરી નાખ્યો હતો. છેલ્લા એકાદ મહિનાથી પોરબંદરમાં આ પ્રકારે છેતરપિંડીના પ્રયાસના અનેક બનાવ બન્યા છે. કેટલાક વેપારીઓ સહિત મહિલાને પણ આવા કોલ આવ્યા હતા. આથી પોલીસે પણ એ દિશામાં તપાસ હાથ ધરવી જોઈએ અને પોરબંદર જેવા નાના સેન્ટરમાં પણ આવા બનાવો વધી રહ્યા છે અને ચીતરો વયોવૃદ્ધ કે મહિલાઓને જ વધુ પડતા ટાર્ગેટ કરી રહ્યા છે, ત્યારે મોબાઈલના વપરાશમાં પણ સાવચેતી જરૂરી બની છે. ભરતભાઈને આવેલ ફોનમાં આઈએસડી કોડ ડેનમાર્કના હતા, પરંતુ ખરેખર ડેનમાર્કથી જ કોલ થયો છે કે કોઈ સોફ્ટવેર વડે ફેક નંબર ક્રિએટ કરી ફોન થયો છે તે પણ પોલીસ માટે તપાસનો વિષય છે. નિપુલ પોપટ, Porbandar Times.
Bharatbhai Shah, Parul જ્વેલર્સનો માલિક. ગઈકાલે મારી સાથે એક બહુ ખરાબ બનાવ બની ગયો છે. આ હું સમાજને ચેતવવા માટે જ આ ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું. ગઈકાલે બન્યું હતું એવું કે વોટ્સઅપમાં મને એક કોલ આવે, હિન્દી ભાષી કોલ હતો અને એ કોલમાં એણે મને કીધું કે તમારે તમારા છોકરાને અમે એરેસ્ટ કરી લીધો છે. એરેસ્ટ કર્યા પછી એટલે મેં પૂછ્યું કે ભાઈ, શું એને ગુનો શું કર્યો, શા માટે એરેસ્ટ કર્યો? તો કે એણે ત્રણ છોકરીઓ ઉપર રેપ કર્યો ને મોલમાં ચોરી કરી ને એટલું એટલું હેરેસમેન્ટ આપ્યું કે જેનાથી હું આમ કન્ફ્યુઝ થઈ ગયો કે ભાઈ, આવું મારો છોકરો કરે નહીં. પણ હવે અત્યારે એ કે હું પોલીસ ઇન્સ્પેક્ટર બોલું જ ને મારી હારે તમે સીધી રીતે વાત કરજો, નહીં તો કે છોકરાને તોડી નાખીશ, છોકરાને મારી નાખીશ, છોકરાને મારી મારીને બેવડો વારીને, બધું વાતચીત હિન્દી ભાષામાં જ કરતા, હિન્દીમાં જ કરતા હતા. એટલે આવા કોલ એટલો બધો ખરાબ કોલ હતો કે જેનાથી આપણે એકવાર તો મૂંઝાઈ જાય કે ભાઈ, આ શું કર્યું. પછી છેવટે મારા છોકરાને યારે મેં વાત કરી લીધી, પછી થોડોક સંતોષ થઈ ગયો કે ભાઈ, મારો છોકરો સહી સલામત છે. પછી મેં એને કહી દીધું કે તારે જે એ છોકરા હારે મને કોઈક હિન્દી ભાષી છોકરા હારે કે પપ્પા મુઝે બચા લો, મુઝે બચા લો. પછી હું સમજી તો ગયો કે ભાઈ, મારો છોકરો તો મારી યારે ગુજરાતીમાં જ વાત કરે, શું કામ હિન્દીમાં વાત કરે? એ મારા છોકરા યારે મેં વાત કરી લીધી બધું. પણ સમાજે અત્યારે આવા ફેક કોલ બહુ આવે છે, એટલે સમાજે ચેતવાની ખૂબ જરૂર છે કે અત્યારે જે એકલ દોકલ હોય કે અમારા જેવા સિનિયર સિટીઝન હોય, બિચારા એને તો મોબાઈલ પૂરો વાપરતાય ના આવડતો હોય. મને તો સ્ક્રીનશોટ પાડતા નહોતો આવડતો. મારા છોકરાની વાઈફે બધું સ્ક્રીનશોટ પાડીને આટલો નંબર તો મળ્યો, નહીં તો એ ન મળત મારી પાસે. કારણ કે આ લોકો ફેક કોલ એવી રીતે આપે કે બીજી સેકન્ડે એ કટ થાય ભેગો એનું નામો નિશાન ન હોય, કે આ નંબર ઉપરથી આવ્યો હોય, ક્યાંથી આવ્યો હોય, શું છે, કાંઈ વિગત ન મળે.
પૈસા કેટલા માંગ્યા હતા તમારી પાસે?
મારી પાસે 15,000 રૂપિયા માંગ્યા હતા કે ભાઈ, 15,000 રૂપિયા ભરો તો જ તમારા છોકરાને છોડીશ, નહીં તો એને આજ એના મોઢામાંથી લોહી નીકળે એટલે તમે કે જોઈ નહીં શકો એટલો અમે મારશું એને.
મારું નામ સૌરભ ભરતભાઈ શાહ છે. હું પારુલ જ્વેલર્સ દુકાનનું પેઢી ધરાવું છું. આ પોરબંદરમાં છેલ્લા એક બે મહિનામાં આવા છ સાત કિસ્સા બનેલા છે કે આવી રીતના ફ્રોડ કેસમાં ઘણાને ફોન આવે કે ભાઈ, આટલા રૂપિયા આપો કે હું તમને છોડાવી જાઉં ને આવી ધમકી આપે ને બીવડાવે ને. એટલે સમાજે આવા જે બનાવ બનેલા છે એમાં સાવચેત રહેવું એવી મારી સમાજને નમ્ર અપીલ છે.